દેવી બગલામુખી, જે શત્રુઓથી મનુષ્યની કરે છે સુરક્ષા. જો કોઈ મનુષ્ય શત્રુઓથી પીડાતો હોય, શત્રુઓના કારણે તેની પ્રગતિ અટકી ગઈ હોય, ત્યારે દેવી બગલામુખીના કયા ચમત્કારિક મંત્રોનો જાપ કરવું જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું મા ભગવતી બગલામુખીનો તમને મંત્ર કહીશ. મિત્રો, પહેલાં તો જાણીએ બગલામુખી એ મા ભગવતી વિશેનો તમને થોડો પરિચય આપી દઉં. જેમ કે 10 મહાવિદ્યાની જે શક્તિ છે એમાંથી 8મા નંબરની શક્તિ એટલે બગલામુખી. આ દેવી ઉગ્ર કોટીની દેવી ગણવામાં આવે છે. સાથે મા ભગવતીનું બીજું નામ પિતાંબરા પણ કહેવામાં આવે છે. આ દેવીની પૂજાની અંદર ખાસ પીળા વસ્ત્ર પહેરવાનું મહત્વ છે. પીળા ફૂલ દેવીને અર્પણ કરવાનું મહત્વ છે. પીળા દ્રવ્ય અર્પણ કરવાનું મહત્વ છે. પ્રસાદ પણ પીળો હોવો જોઈએ, ફલ પણ પીળું હોવું જોઈએ. અને ખાસ કરીને દેવીની ઉપાસનામાં છે સપ્તમી, સાતમ અથવા બૃહસ્પતિ કહેતા ગુરુવારનો દિવસ બગલામુખી દેવીની આરાધના માટે, મંત્રજાપ માટે શુભ ગણવામાં આવે છે. જે લોકો ખાસ કરીને શત્રુથી પીડાતા હોય, અત્યારનો જમાનો એવો છે કે ક્યાંક ને ક્યાંક નાની નાની વાતમાં લોકો દુશ્મનાવટ ઊભી કરે અને ઘણા તો એટલું બધું શત્રુતા રાખતા હોય કે મનુષ્ય થાકી જાય. તો શત્રુ પીડા માટે એક પ્રયોગ જે દેવી ભાગવતમાં છે અને એના માટે શ્રેષ્ઠ કોઈ જો શક્તિશાળી દેવી હોય જે શત્રુ પીડામાંથી બચાવી શકે, કોર્ટ કચેરી હોય, બબાલ હોય, વાદ વિવાદ હોય, ઝઘડા હોય, શત્રુ વધારે હેરાન કરતા હોય, તો માણસે ખાસ કરીને બગલામુખી દેવીનો પ્રયોગ કરવામાં આવે છે. ખાસ કરીને બગલામુખીનો દેવીનો જે પ્રયોગ જે છે, જે સાધક હોય એ બધા વિદ્વાન પંડિતો દ્વારા પણ આનો મહાપ્રયોગ આખો કરવામાં આવે છે. પરંતુ આજે હું તમને એક નાનકડો ઉપાય તમે ઘરે બેસીને પણ મંત્રજાપ કરી શકો છો અને જો શક્ય હોય તો, બહુ વધારે તકલીફ હોય તો જ શ્રેષ્ઠ વિદ્વાનો બ્રાહ્મણો જોડે સહાય લઈને વિધિવત આનું અનુષ્ઠાન કરાવવું જોઈએ. કેમ કે આ પ્રયોગ જો અનુષ્ઠાન તમે કરો છો તો અનુષ્ઠાન માટે સાધક, પંડિત, વિદ્વાન પંડિત હોવા જરૂરી છે કે જે લોકો તમને બરાબર એનું અનુષ્ઠાન કરાવે છે. પરંતુ જો નિત્ય તમારે નાની મોટી સમસ્યા હોય તો ખાલી આ માતાજીના નાના મંત્ર એનો ઉપાય પણ તમે કરી શકો છો. બગલામુખી દેવી જે છે એના વિશે થોડો પરિચય આપી દઉં કે એક મદનાસુર નામનો એક રાક્ષસ હતો. બ્રહ્માજી પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું હતું અને તે રાક્ષસથી એવું કહેવાય કે બધા દેવી દેવતાઓ, ઇન્દ્ર આદિ દિક્પાલ દેવતાઓ પણ ભાગે છે. કેમ કે આની જોડે એક એવી સિદ્ધિ હતી, વાક સિદ્ધિ. મતલબ એ રાક્ષસ જે બોલે ને તેવું થઈ જાય. કોઈ વ્યક્તિ મારવા આવે તરત જ એ બોલી નાખે કે ભાઈ આનું મરણ થઈ જાય, તરત જ એનું મરણ થઈ જાય, એવી તાકાત જેને વાક સિદ્ધિ કહેવામાં આવે છે, તેવું વરદાન બ્રહ્માજી પાસેથી આ રાક્ષસે લીધું હતું, જેથી કોઈ દેવ એની સામે જવા માટે તૈયાર નહોતા. કેમ કે બોલે એવું જ થાય, જેને વાક સિદ્ધિ કહેવામાં આવે છે. અને ત્યાર પછી બધા દેવતાઓ મા ભગવતીને પ્રાર્થના કરી ત્યારે દેવીએ બગલામુખીનું સ્વરૂપ ધારણ કર્યું છે. બગલામુખીનું સ્વરૂપ ધારણ કરી અને આ દેવી દેવતાઓએ આ દેવીને હલ્દી, ચંદન, પીળા પુષ્પ અર્પણ કરીને દેવીને પ્રાર્થના કરી અને આ દેવી એવું કહેવાય છે કે મદનાસુર નામના રાક્ષસને વધ કર્યો છે. અને જેવા રાક્ષસની સન્મુખ ગયા અને જેવો રાક્ષસ બોલે તે પહેલાં જ માતાજીએ એની જીહ્વાને પકડી લીધી છે અને બીજા હાથમાં ગદાથી તેના પર પ્રહાર કર્યો છે અને એનું વધ કરી, બોલતા પહેલાં જ એનું વધ કરી નાખ્યું છે. એટલે આ દેવીને ખાસ કરીને શત્રુનાશક ગણવામાં આવે છે. ખાસ કરીને ઘણા લોકો રાજકારણની અંદર આવવા માટે અથવા જીવનમાં સફળતા માટે પણ, જીવનમાં પોતાના વ્યવસાયમાં બહુ જલ્દીથી તરક્કી માટે પણ આ દેવીનું અનુષ્ઠાન કરવામાં, કેમ કે શીઘ્ર પરિણામ આપવાવાળી મા ભગવતી બગલા દેવી છે. આ દેવીનું અનુષ્ઠાન કરતી વખતે પીળા વસ્ત્ર ધારણ કરવા, માતાજીને ચંદનનું લેપ કરવું, પીળા હલ્દી હળદર અર્પણ કરવી અને પોતે પણ હળદર અથવા પીળા વસ્ત્ર અને પીળી વસ્તુઓને ધારણ કરવી અને ભોજનમાં પણ પીળી વસ્તુ ગ્રહણ કરવામાં આવે છે. હવે આ દેવીનો બગલામુખી ગાયત્રી મંત્ર છે તે જણાવી દઉં છું. ઓમ બગલામુખ્યે ચ વિદ્મહે સ્તંભિન્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. બગલામુખીનો બગલા ગાયત્રી મંત્ર. દર્શક મિત્રો, તમે ચિંતા ના કરશો, બીજી વખત ચોક્કસ કહીશ, કેમ કે તમે ઘણી વખત કહેતા હો શાસ્ત્રીજી ફટાફટ બોલો છો, મંત્ર જતો રહેશે, પણ ચિંતા ના કરશો, કાર્યક્રમ તમારો છે, તમને મંત્ર ખબર પડે તે રીતે જ બોલીશ. ઓમ બગલામુખ્યે ચ વિદ્મહે સ્તંભિન્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. આ તમે મંત્ર બોલજો. આમ આ જે છે બગલામુખી ગાયત્રી મંત્ર. બીજો એક આના કરતાં મહામંત્ર છે, જે ખાસ કરીને જે તમે પંડિતો દ્વારા, જે વિદ્વાન આચાર્ય દ્વારા જે ખાસ કરીને જે અનુષ્ઠાન કરવામાં આવે છે, તેમાં પણ એક બીજો મંત્ર લેવામાં આવે છે. એ મંત્ર તો બહુ ચમત્કારી છે અને એનું તો લખ્યું છે ઓમ લીમ બગલામુખી સર્વદુષ્ટાનામ વાચમ મુખમ પદમ સ્તંભય જીહ્વામ કિલય બુદ્ધિમ વિનાશાય લીમ ઓમ સ્વાહા. આનો અર્થ થાય લીમ બગલામુખી સર્વદુષ્ટાનામ, હે મા ભગવતી, અમારા જે દુષ્ટ, અમારા જે શત્રુ હોય એમને વાચમ મુખમ પદમ, વાચા કહેતા વાણી, મુખમ કહેતા મુખ અને પગ, પદમ કહેતા પગ, સ્તંભય કહેતા એનો લકવા થઈ જાય, જીવામ કિલય બુદ્ધિ વિનાશાય લીમ ઓમ સ્વાહા, બુદ્ધિ પણ એની જેને કહેવાય કે મંદ બુદ્ધિનો થઈ જાય વ્યક્તિ, એવું અહીંયા વર્ણન આ શ્લોકમાં કરવામાં આવે છે. બુદ્ધિ વિનાશાય શબ્દ વાપરવામાં આવે છે, બુદ્ધિ વિનાશાય લીમ ઓમ સ્વાહા. પણ મિત્રો, મેં તમને કહ્યું તેમ પ્રમાણે નાની નાની વાતની અંદર આવા ઉપાયો અથવા આવા મંત્રોનો ઉપયોગ ન કરવો જોઈએ. કોઈ વ્યક્તિની સલાહ લઈને પછી આગળ વધવું જોઈએ. કેમ કે ઘણી વખત એવું થાય કે કોઈ નાની નાની વાતમાં તમે ઉપાય કરો, પછી એ ઉપાય આપણા માટે અઘરો બની જાય છે, મતલબ નીકળેલું બાણ પછી પાછું આવતું નથી. તો અમુક વસ્તુઓમાં અમુક જ્યારે એક છેલ્લે જ્યારે હદ પાર થઈ જાય ત્યારે જ આ મંત્રનો ઉપાય કરવામાં આવે છે. ફરીથી કહી દઉં, બગલામુખીનો જે મંત્ર હતો ઓમ લીમ બગલામુખી સર્વદુષ્ટાનામ વાચમ મુખમ પદમ સ્તંભય જીવામ કિલય બુદ્ધિમ વિનાશાય લીમ ઓમ સ્વાહા. બીજું શાસ્ત્રમાં એવું પણ લખ્યું છે કે મા ભગવતીનું બીજા નામ પણ છે. જો તમે મંત્ર અથવા સાધના કરવામાં સક્ષમ ન હોય તો ખાલી માતાજીને પ્રેમથી આ 10 નામ બોલવાના, એનાથી પણ નાની મોટી જે પીડા હોય એમાંથી મુક્તિ મળે છે. માતાજીના 10 નામ જે છે, જેમાં બગલા સિદ્ધ વિદ્યા ચ દુષ્ટ નિગ્રહ કારિણીમ સ્તંભિન્ય કર્ષણી ચૈવ તથોચ્ચાટન કારિણી ભૈરવી ભીમનયના મહેશ ગૃહિણી તથા. 10 નામ છે, જેમાં પહેલું નામ હતું ઓમ બગલામુખ્યై નમઃ. જેવું શ્લોક બોલે ને એનો અર્થ છે. પહેલું નામ છે ઓમ બગલામુખ્યై નમઃ. બીજું નામ છે માતાજીનું ઓમ સિદ્ધ વિદ્યાય નમઃ. ત્રીજું નામ ઓમ દુષ્ટ નિગ્રહ કારિણ્યય નમઃ. ચોથું નામ ઓમ સ્તંભિન્યય નમઃ. પાંચમું નામ ઓમ કાક કર્ષિણ્યય નમઃ. છઠ્ઠું નામ માતાજીનું ઓમ ઉચ્ચાટન્યય નમઃ. સાતમું નામ ઓમ કલહ નાશિન્યય નમઃ. આઠમું નામ ઓમ ભૈરવ્યય નમઃ.
નવમું નામ ઓમ ભીમ નયનાયૈ નમઃ. અને છેલ્લું નામ ઓમ મહેશ ગૃહિણ્યૈ નમઃ. આ માતાજીના 10 નામ છે. 10 નામ ખાલી બોલવામાં આવે તો પણ માતાજીની કૃપા વરસે છે. મિત્રો, શાસ્ત્રોક્ત માહિતી, જેમ અમુક દર્શકોના ફોન હોય છે કે શાસ્ત્રીજી બહુ પીડાય છે, અમને તકલીફ પડે છે, ત્યારે ત્યારે અમે શાસ્ત્રોના ઉપાય, ઘરેલું ઉપાય પણ અમે આ કાર્યક્રમના માધ્યમથી જણાવીએ છીએ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.